આજની આ પ્રેરણાદાયી કહાની એવા યુવાનની છે જેણે માત્ર એક નાની ચાની દુકાનથી પોતાની સફર શરૂ કરી છે અને આજે દેશભરમાં સફળતા મેળવી છે. કેવી રીતે એક સામાન્ય ચા વેચનાર બન્યો કરોડપતિ ઉદ્યોગપતિ, જાણો આ અનોખી કહાની. હેલો મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલ પર. આજે આપણે એક એવી વ્યક્તિની કહાની લઈને આવ્યા છીએ જેણે પોતાની સફળતાની સફર એક નાની ચાની દુકાનથી શરૂ કરી હતી. બહુ ઓછા લોકો જાણે છે કે આપણા દેશમાં આવા લોકો પણ છે જેમણે મોટા સપનાનું પાલન એક નાના વાટકાથી કર્યું છે. આ કહાની છે પ્રફુલ્લ બિલ્લોર એટલે કે MBA ચાવાલાની. એક સામાન્ય યુવક જેને એમબીએમાં પ્રવેશ નહોતો મળ્યો, તે દુકાન પર ચા વેચીને કરોડ રૂપિયાની કંપની ઊભી કરી છે. આ આપણને શીખવે છે કે કામ નાનું કે મોટું નહીં હોય. તેણે શરૂ કર્યું હતું એક નાનું ચાની સ્ટોલ અને અંદરથી પોતાના મહાન સપનાનું એક જીવતો હતો. તે વાતચીતમાં માહિર હતો, ગ્રાહકો સાથે હસી મજાક કરીને તેનું નેટવર્ક બનાવતો. આજની જનરેશનને સમજવા માટે તેણે શીખ્યા ઇંગ્લિશ શબ્દો, યુથ સાથે જોડાણ કર્યું અને આજે સમગ્ર ભારતમાં એમબીએ ચાવાલાની એક બ્રાન્ડ બની ગઈ. મિત્રો, આ કહાની આપણને એવું શીખવે છે કે તમને તમારા સપનામાં વિશ્વાસ હોય અને મહેનત કરવાની તૈયારી છે તો સફળતા તમારા પગ ચૂમી લેશે. આવી વધુ પ્રેરણાદાયી વાર્તાઓ માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટમાં લખો કે તમારા સપનાની શરૂઆત કઈ રીતે થવા જઈ રહી છે.